मेरा भाई का बदला भाई नहीं चाहिए, मेरे को इंसाफ चाहिए, फांसी होना चाहिए। सरकार से ये गुजारिश है, मेरा भाई का इंसाफ मिलना चाहिए।
કંસ મામાએ ભાણેજના 7 ટુકડા કરી ખાડીમાં ફેંકી દીધા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ધંધાના હિસાબને લઈ મામા ભાણેજ વચ્ચે એ અવારનવાર ઝઘડા થતા હતા તેવું પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું છે. સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો ક્યારે ઊભા થાય છે. એક એવી ઘટના બની છે કે જે સાંભળીને આપણે પણ કહીએ કે આવી રીતે કેવી રીતે બની શકે. કંસ મામાએ ભાણેજના 7 ટુકડા કરી ખાડીમાં ફેંકી દીધા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. પૈસાની લેતી દેતી મામલે આ આખી ઘટનાને મામાએ અંજામ આપ્યો હોય તેવી વિગત મળી રહી છે. સુરતમાં ધંધામાં લેતી દેતીમાં મામાએ ભાણેજની હત્યા કરી હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ભાણેજ આમિર ઊંઘમાં હતો ત્યારે મામાએ ઇફતારે એ હત્યા કરી નાખી હોવાના સમાચાર. હથોડી વડે હત્યા કર્યા બાદ છરા વડે લાશના 7 ટુકડા કરીને હત્યા કરી નાખી છે. હત્યા બાદ ભાણેજના ટુકડા ફેંકવા જતા સીસીટીવી પણ હાલ એ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. ધંધાના હિસાબને લઈ મામા ભાણેજ વચ્ચે એ અવારનવાર ઝઘડા થતા હતા તેવું પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક સમયથી ભાણેજ ધંધામાં નફાના રૂપિયા ન આપતા ખૂની ખેલ ખેલવામાં આવ્યો છે. મામાએ ભાણેજને 30માંથી 15 મશીન આપવા પણ કહ્યું હોવાનો ખુલાસો જે છે તે અત્યારે થઈ રહ્યો છે. ભાણેજે મામાને એક પણ મશીન ન આપ્યું અને હત્યા થઈ ગઈ હોવાનો ખુલાસો અત્યારે જોવા મળ્યો છે. ભાણેજે મામાની વાત અને સાથે જ એ ભાણેજની હત્યા માટે મામાએ મહિના પહેલા જ એક પ્લાન બનાવ્યો હોવાની પણ વિગત મળી રહી છે. ભાણેજની હત્યા માટે યુટ્યુબમાં જોઈ અને હત્યાનું આખે આખું એક કાવતરું, એક પ્લાનિંગ ઘડ્યું હતું. એટલે જ કહેવાય છે કે કંસ મામાએ ભાણેજની હત્યા કરી. હત્યા કરી તો ઠીક, પરંતુ એ છરી વડે 7 જેટલા બોડીના ટુકડા કરી નાખ્યા અને ટુકડા કરી અને નદીમાં ફેંકવા જવાનો હતો એ ફેંકી પણ દીધા હતા. એ સીસીટીવી જ્યારે ચેક કરવામાં આવ્યા ત્યારે આખી ઘટના ઉપરથી એ પડદો ઉચક્યો અને એમાં દેખાયું કે મામા એ એક્ટિવા હતી, સ્કૂટર હતી, તેની આગળ જે સામાન રાખવાનો હોય ત્યાં એ બોડીના એ કટકા રાખી અને નદીમાં ફેંકવા માટે નીકળ્યો અને હાલ સીસીટીવી પણ સામે આવ્યા છે. પોલીસે અલગ અલગ દિશામાં તપાસ અત્યારે તો હાલ હાથ ધરી છે, પરંતુ અત્યારે જે પ્રમાણે નાની નાની વાત, નાનો નાનો ઝઘડા ક્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લે છે, આપણે આ સ્ટોરી પરથી આપણે જોઈ રહ્યા છે કે જેમાં એક નાની એવી બબાલ કે જેમાં મામા અને ભાણા વચ્ચે જે રકઝક થાય, બોલાચાલી થાય અને એમાંથી એ હત્યામાં પરિવર્તિત આખી આ ઘટના થઈ જાય. ત્યારે આખી ઘટનાને લઈને પરિવારજનોએ શું આરોપ લગાવ્યો એમને સાંભળીએ.
जी, मेरा नाम परवेज आलम, मरने वाला मेरा भाई है, मारने वाला मेरा मामा। ये दोनों 2-2.5 साल से बिजनेस चला रहा था। बाद में ये लोग का अलग हुआ। अलग होने के बाद बोल रहा था 50-50 कर लो कर्जा, तो दोनों आधा आधा भर लो। तो मेरा मामा नहीं मारा, नहीं माना, वो रूम पे गया संडे को, रात को उसका हत्या कर दिया। हत्या करने के बाद उसको बोरी में करके गार्डर में फेंक दिया। बाद में पुलिस वाला उसको पकड़ लिया हत्यारे को, अभी थाने पे हो जमा। मेरा कहने का मतलब एक ही है, मेरा भाई का बदला भाई नहीं चाहिए, मेरे को इंसाफ चाहिए, फांसी होना चाहिए। सरकार से यही गुजारिश है, मेरा भाई का इंसाफ मिलना चाहिए और मुजरिम को सजा मिलना चाहिए फांसी का।
क्या नाम है आपके भाई का और मारने वाले का क्या नाम है?
मारने वाले का नाम है इफ्तिखार और मारने वाले का नाम है मोहम्मद आमिर, मेरा भाई है।
किस तरह से हत्या की है?
पहले उसका सर पे मारा हथौड़ी से, 3-4 बार किया, पुलिस वाला जो बताया जांच करके। उसके बाद हथौड़ी से मारने के बाद उसको बाथरूम में घुसा दिया। बाद में चाकू लाके उसको चाकू से 4-5 टुकड़ा करके बोरी में भर के गार्डर में फेंक के आया। 4-5 अलग अलग जगह में फेंका। ये जानकारी मिला पुलिस वाले से।
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।